ફોન પકડતો બીક લાગે થોડી ભાઈ, થોડી સેફટી પણ ફોન પકડ્યો સિરિયસલી. પડી જતો લે ભાઈ. એટલે સચ્ચું બચાવજો. આ જો ભાઈ, ભાઈ મજા આવે. એક વખત તમે શિવરાજ બીચ આવજો, વસૂલી ભાઈ, હવે પૈસા વસૂલી, serious. So hey guys, welcome back to another video. એટલે કે આપણો બીજો બ્લોગ. આજ ફાઇનલી આપણે હાલ દ્વારકા ટચ થઈ જાય. પેલા ત્રણ જણા આગળ ફોટો પાડીએ અને તમે દ્વારકા આવ્યા એ જે ટ્રાવેલિંગનો બ્લોગ તમે જોયો છે. અમે આજ પ્રોપર દ્વારકા આવી જાઓ. હજી તો હાલ જુઓ 1 વાગે બપોરના, નાહી ધોઈને થોડા ફ્રેશ થયા હોય. રૂમ લેવાનું થતું નહોતું, આમ તો રૂમ લેવાનું કર્યું હતું, પણ અમારે કાલે જે એક બીજી જગ્યાએ નીકળવાનું હોય એટલે આવી જા ભાઈ, એટલે રૂમ લેવાનું અમે કેન્સલ કર્યું. બાકી ચમ કે જો રૂમ લો તો 24 કલાક અમારે રહેવું પડે અને નહોતું સેટ થયું, એટલે અમે નાહી લીધું. ચમ કે હવે અમે આજનો દાડી હોય દ્વારકા ફરશો, દ્વારકા બેટ દ્વારકા જે જે જગ્યાએ જો લગ્નમાં જોવા મળી જાય, મંદિર દર્શન કરવામાં આવશે, દર્શન કરી લઈએ આપણે બધી. અને બીજી વસ્તુ, નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને જે જે જગ્યાએ પર હું તમને બ્લોગ બનાવ્યો અને હા સોરી, બીજે જવાનું હતું એના કારણે અમે રૂમ નહીં લીધો. અને આગળ પણ એક બીજો બ્લોગ અત્યારે બાકી હજી તો હાલ 9 12 જ આવ્યા. હવે બાલી વાની ભાઈ પૂરા નહીં કરે, રૂમાલ પલળી જાય બધા, પૂરા છે ના કરો તોડો હજી બહાર. અને આપણે તમારે બહારનો નજારો બતાડ્યો એક વખત, મોજ પડી જાય એવો મોજ પડી જાય. નવો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જો હાલ પેલા દર્શન પછી કરીએ, જેમ કે તમને ખબર રાતના અમે થાચેલા હો, એટલે દર્શન પછી કરીએ. પહેલાં અમે ખાઈ લઈએ, પછી આપણે દર્શન કરવા જઈએ મંદિરે. રેસ્ટોરન્ટમાં પહેલાં
અને આ બધામાં રીંગણી.
પહેલાં ખાઈ લઈએ પેટ પૂજા, પછી આપણે દર્શન કરીએ. યાર એનર્જી નહીં, ખાઈ પછી દર્શન કરીએ આપણે. જોઈ લો.
રીંગણ છે, બીજી કોઈ સબ્જી નહીં?
સલાડ હે આ.
આ બંનેમાં તો રીંગણ છે.
ચણા ચના ભાઈ. કાકા, એક જ રીંગણ રાખો ને. આ જુઓ તમે. ચલો રોટલી આવો તો આપણે ખાઈ લઈએ અને તમે ખાઈ લો ભાઈ. હજી જો દર્શન કરવાનું બાકી, ખાઈ લીધું, નાસ્તો કરી લીધો, હવે જાવું અમારે બેટ દ્વારકા હોયથી. હવે પહેલાં બેટ દ્વારકા જઈએ, મંદિર થઈ ગયું બંધ, મંદિર ચાલુ થાય એટલે આપણે દર્શન કરી લેવો. બાકી હાલ તો બેટ દ્વારકાને ખેંચી લઈએ. બેટ દ્વારકા બે ત્રણ જગ્યા પૂરી કરી લઈએ મસ્ત. મંદિર ચાલુ થા એટલે આપણે દર્શન કરાવી દઈએ. એલાઉડ હશે તો દર્શન કરી લ્યો. જુઓ જુઓ, હાલ મંદિર બંધ, પણ મંદિરના બાજુમાં હો. બાકી હાલ તો મંદિર બંધ હે, તો મંદિર ચાલુ થાય એટલે આપણે દર્શન કરવા જઈએ. હાલ તો બાજુમાં જ છે મંદિરના, થોડા ફરીએ ભાઈ. તડકો એક નંબર લાગે. બોલો જય શ્રી ઠાકર. તો લખી દેજો કોમેન્ટમાં ભાઈ. તો હેડો હવે આગળ આગળ ફરતા રહીએ. હેડો બતાડું તમને એક વખત દરિયો ભાઈ સાફ. આ રહ્યો દરિયો, આ રહ્યો નહીં, આ દરિયો. ઓ ભાઈ, શું દરિયો લાગે. પેલું આવે જહાજ, આ આવે જુઓ, આ રહ્યું જુઓ જહાજ ભાઈ. 10x zoom કર્યું તો તો દેખાણું તમને. બાકી દરિયો તો ખૂબ મોટો ભાઈ.
સચિન.
હજુ દરિયો આખો. પેલું રહ્યું મંદિર. જે રીતે પોણી આવે ને અમારી તો, મારે તો ફાટી હાથમાં આવી જાય, આટલા આવી જાય ને તો પોણી તો તણાઈ જાઓ અમે. એકવાર જુઓ તમે, એકવાર બીજી વાર એક વખત બતાડો. એકવાર જુઓ ખાલી ચેવું આવે. આખો દરિયો આવો એવું લાગે.
ફોટો પાડતો યાર.
એક મિનિટ ભાઈ, ઉભા રે. હું તો પહેલાં હતો, પહેલાંથી હોય આવ્યો. કેમ કે ભાઈનું જે ફ્લો હોય વધારે, ફ્લો વધારે ને આટલા સુધી આવી જાય ને ભાઈ, મને મજા આવે. ચલો હવે આપણે ઉપર જઈએ આગળ. ના, એટલી સ્પીડમાં દરિયો આવતો હતો ને ભાઈ, જાતો તો જતો રહ્યો, પણ એટલી સ્પીડમાં આવી ગયો ને હું દોડીને ઉપર આવી ગયો. આપણી ફાટતી યાર તો ખેંચી જાય, ખોટી બકચોદી ના થાય. એનું નામ દરિયો ભાઈ, ગમે ત્યારે ખેંચી જાય. શું કેવું લે? આ તો આયા નતા. કોબા ઉપાડી લે. હવે આપણે અહીંથી બેટ દ્વારકા માટે કઈ ના ફરો, હજી બેટ દ્વારકા નહીં જ્યાં. હવે જવાનું પ્લેનને પાછો બેટ દ્વારકા. ભાઈ જોઈ લો, અરે ગોમતી નદી હે, ગોમતી નદી તમે જોયેલી જશે યાર, ઘણો હોય તો ના જોઈ લો, જોઈ લો એક વખત. ગોમતી ઘાટ, જે ગોમતી ઘાટ કહેવાય ને ભાઈ, આ શું જોઈ લો, મારી ગોમતી ઘાટ એ દરિયા મળે ગોમતી નદી. આપણે નાહવાનો વિચાર છે દરિયામાં, હવે નાહવા ચો મળે જોવા જેવું હો ભાઈ. પેલા બધા નોય જો આગળ માસો લે, પેલા બધા નોય, આપણે નાહવાનો ખૂબ વિચાર ગોમતી નદીમાં. હવે કઈ જોઈએ એવી રીતના જોઈએ વિચારવું પડશે. પાણી હવે કેટલું? હા, જોઈ લો ભાઈ, જો માછલીઓ ભાઈ, આ માછલીઓ અલગ અલગ અંદર દેખો, બહાર આવી ગઈ બધી, આટલી બધી. કોઈ ખાવા નોખનો કરી એટલે બહાર આવે. બાકી હજુ બધા ન હોય, આપણે નાહવાનો ઘણો વિચાર, પણ જોઈને એટલી ગરમી પડે કે ડૂબકી મારવું પડે યાર. ચલો જોઈએ આપણે, જો ડૂબકી મારવાનું થાય તો મારી લઈએ. છોકરી ના છોકરો ના એકલા, એટલે સોરી છોકરી, હે સોરી છોકરો, ખબર નહીં પડતી. તો કે ભાઈ એવા બાર બનાવ્યા થોબડું એનું એવું એટલે ખબર ના પડી આપણે. બાકી જો આ જુઓ ભાઈ. ભાઈ ભાઈ આપણા બનાતા બેટ દ્વારકા, બેટ દ્વારકા મેલ્યું, આપણે આવી ગયા શિવરાજપુર બીચ. તો હવે નીકળીએ શિવરાજપુર બીચમાં, જોઈએ નાહવાનું છે એવું છે. ચમ કે ભાઈ જો બજારમાં તો ઓલરેડી હા બળી ગયા, બળી બજારમાં તો. જો અમારે પેલા એ હેડો લ્યા, બજારમાં તો ઓલરેડી બળી ગયા હવે કે હોય નાહવાની શું મજા આવે એવું. આમ તો નાય ના આવે પેલા હોટલમાં, પણ તો એમ કે નાહવાનું સારું હોય તો નાહી લઈએ, મસ્ત કે મોજ કરી લઈએ. જેટલા કોમેન્ટ કરજો, જેટલા હોય શિવરાજપુર બીચે આવેલા એવા આપણે શિવરાજપુર બીચે જો ભીડ જોઈએ. પાણી લેવું? હા, લઈ લઈએ. તો બે પાણી લઈ લઈએ, પાણી પાણી પી લઈએ અને પછી નાહવાની સુવિધા કરીએ. ભાઈ, સુમિત, શું કહેવાનું થાય તમારું?
પાણી બોટલ લઈ લો, પાણી પી લઈએ. એમ તો ઠંડક પણ આ ગરમી મજબૂતમાં પડે.
ભાઈ, ગરમી એટલી પડે ને સિરિયસલી, અમે એ નહીં પડતી ને આપણે એટલી.
કયો એટલી નહીં પડે જેટલી આટલામાં પડે.
એવું લાગે હોય એ દરિયો સમુદ્ર નજીક તો યાર ગરમી તાબડતોડ પડે. હેડો આગળ પાણી લઈ લઈએ, પછી આપણે જઈએ બીચમાં નાવા. એ ઓઠો એકલો એકલો લેવો પાછો. પણ હોય થોડું મજા આવે એવું હોય પાછું. બજાર કરતી હોય મજા વધારે આવે. દર્શન તો કરે નહીં, રિટર્ન જઈને દર્શન કરી લેવામાં. લોગ લોબો થાય તો બે ભાગમાં થા.
ઠંડુ પાણી નહીં હોય આટલું.
હેલો, તો
હા, ઓલો.
અને વ્લોગ લોંગ થાય તો બીજા ભાગમાં આવશે, જે રીતના જે પ્રમાણે થાય એ પ્રમાણે. બાકી જોવાનું ભૂલતા ન હો. હાલ તો આ બાલ તો જુઓ, સેટિંગ થાય એવું નહીં. તો ચાલો હવે આપણે આગળ જઈએ. બે બે બોટલ આખી 20 20 વાળી પી જવાનું, તાણા ઠેકાણું પડ્યું ભાઈ. પહેલાં તો પાણી જ પીવું હતું, પાણી પીધું એટલે એનર્જી જ આવી અમને. બાકી હવે જઈએ સીધા નાહવા આગળ બીચમાં. કશું આવવા મને કારણ નથી. હવે તો હું આગળથી બીચનો નજારો બતાડ્યું એક વખત. આ બાજુ જો મારા આગળથી બતાડું તમને એક વખત. જો ભાઈ સાહેબ, એક નંબર, ભગવાન કસમ એક નંબર. દેખ લો ભાઈ, દેખ લો, એ દેખ લો શિવરાજપુર બીચ. ઓ ભાઈ, આ શિવરાજપુર બીચ. ઓ ભાઈ, ઊંટની સવારી હોય તો યાર અલગ જ મજા, સિરિયસલી. હે હોય તો ભાઈ અલગ જ મજા મજા. જો ભાઈ, માહોલ મસ્ત હો ભાઈ, માહોલ મસ્ત. શું કિંમત પ્રાઇસ? બોલ. હા, જુઓ ભાઈ, એક નંબર. પેલા બેસો છે આપડા, પેલા બે ખબર નહીં તો જય. બાકી આ જો તમને હું નજારો બતાડું. આ જુઓ ભાઈ, એક નંબર બીચ, શિવરાજપુર બીચ. આ પેલા પબ્લિક હેડ પેલા જઈએ એટા સુધી આપડા. જુઓ તાણા. થોડો આપણે થોડો એન્જોય કરીએ હમણાં આયા હોય તો. શું કરવું આપણે જોઈ લેજો આમાંથી.
એક આપણે નક્કી કરીએ.
આમાંથી આપણે સ્પીડ બોટ, આપણે Speed boat.
જી? Speed boat.
Speed બોટમાં જવાનું છે. જે અહીંથી 1 કિલોમીટર સુધી લઈ જાય.
છે કે 1 કિલોમીટર સુધી જા, જો પેલી બાજુ બોટિંગ એટલી દૂર 1 કિલોમીટર સુધી જા ને.
જા, દરિયાના વચ્ચે થોડી વાર બ્રેક મારશે, 5-7 મિનિટ સુધી રોકાવો અને દોસ્તારને વિડીયો કોલ કરી બતાવશે.
લડતા આપણે હવે દરિયામાં 1 કિલોમીટર સુધી લોબા થઈ જાય ભાઈ, માહોલ બનાવી દઈએ છે કે 1 કિલોમીટર લઈ જા. પહેલી વાર આવ્યો, પૈસાનું ભાઈ જોવા ના, મોજ થોડી કરી લેવાની, બાકી પૈસા તો બીજી વાર કમાઈ લેવા.
કાલ નહીં એની માથે તો આજ લડો, જીવન દાડો લડો.
હા, એટલે હડો તાણે જલ્દી આવો. કઈ બાજુ જો પેલો ચો જો લે પેલો, એટલે સચ્ચું બચો જો. આ જો ભાઈ, ભાઈ મજા આવે. એક વખત તમે શિવરાજ બીચ આવજો, વસૂલી ભાઈ, હોય પૈસા વસૂલી, સિરિયસલી. શું કેવું છે ત્યાં? ઓય પૈસા વસૂલી ભાઈ, ઓય.
કરીને પાછા નહીં આમ ત્યાં સુધી નહીં જાઉં અહીંયા.
હા, બરોબર. હવે આ પહેરવાના ને આપણે, તો આ પહેરી લઈએ બધા. ચાલો હેડો, ચલો આ પહેરી લઈએ આપણે.
ભાઈ, અમે બધા તૈયાર થઈ ગયા સ્પીડ બોટમાં જવા માટે.
હું કેમ બહુ ખુશ છું આ.
પોખું ખુલતી નહીં તડકાની.
હવે આપણે જવાનું હજી સીધા 1 કિલોમીટર દરિયામાં.
સ્પીડ બોટમાં.
તો ગાઈસ, આપણું ગેટઅપ કમ્પ્લીટ થઈ ગયું, તમે જોઈ લો. આ બધો ફુગ્ગા પહેરાય, હવે અમારે આ ફુગ્ગા ઉડવાના નહીં.
સીધું દરિયા સીધું દરિયામાં પડવાનું.
પેરાગ્લાઇડિંગ ખાલી થાય ભાઈ. પેરાગ્લાઇડિંગ થાય, હા, પેરાગ્લાઇડિંગ કરવાની ભાઈ, જોરદાર ઉપર ઉડે. બાકી આપણું ગેટઅપ તૈયાર થઈ ગયો. બોટ આવે એટલી વાર, પછી એટલી સ્પીડમાં ભગવાનના નામ લઈને કરવાનું હોય. હવે શું થાય મને ખબર નહીં, મજા આવી જાય ભાઈ.
તો જોઈએ આ ચેવું રે દરિયાના વચ્ચે વચ પડવું લાગે તો અંદર પડી.
ભાઈ, દ્વારકા આયા ને દ્વારકા, એક ભગવાનના દર્શન અને બીજો શિવરાજપુર બીચ, સિરિયસલી મજા આવી જાય.
એ મોજ મસ્તી માટે.
પૈસા વસૂલી ભાઈ, સિરિયસલી અલગ જ મજા આવે ભાઈ, અલગ જ મજા. બેસી જાઓ બોટ ઉપર. આ જુઓ, હવે મારો એ માતા મારે હાલવાયા એ એ એ પડી જાય તો લે ભોય. એટલે મારા માહોલ બડા માહોલ. એક સોટો ઉડ્યા. ભાઈ, ફોન પકડતા બીક લાગે થોડી ભાઈ, થોડી સેફટી પણ ફોન પકડ્યો સિરિયસલી. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, બે હાથથી પકડી બેઠા પાટ. ઓ ભાઈ.
ઓહો.
હા.
ફોટા પાડી દઈએ આપણે હોય, ફોટા પાડવા માટે બ્રેક મારીએ, ફોટા પાડવા માટે સ્પેશિયલ. અરે ફોટા પાડી દઈએ કાકા, બ્રેક માર થોડી વાર. પેલો બીચ હેઠ રહ્યો, અમે એકદમ અંદર હો ભાઈ. ચો હોલે આપણે એકદમ, હા.
બાજુ દરિયાના વચ્ચે વચાઈ જાઓ.
જો આ બે ત્રણ બોટ જ પડી એટલે આરી બે, આ જો આપણે બોટ પડી, આરી પોણી આ બાજુ. સિરિયસલી ભાઈ, એક નંબર.
એ જે સચી ફોટો પાડી સચી ફોટો, સચી બે હાથથી પકડી બેઠો છું, ગભરાય.
તો જોઈ તો જોઈ લો, આપણે બીચ જોઈ, પેલો જો બીચ હેઠ આપણો ભાઈ એક નંબર વચ્ચે બેઠો ભાઈ. સિરિયસલી અલગ જ મજા આવે આજે કે.
ભાઈ, સિરિયસલી એટલી મજા આવે, એટલી મજા આવે, હારે હારે ફાટી જાય પણ મજા આવી જોરદાર આવે.
પૈસા વસૂલી ભાઈ.
પૈસા વસૂલી, એકવાર આવો તો ટ્રાય કરો.
આ જુઓ પેલા આવા
સચી મોબાઈલમાં મોબાઈલ ના પડે.
ભાઈ. ઓ ભાઈ, ચાલુ થઈ. આપણે મસ્ત પેલું કરી દીધી, જે રાઈડ હતી, રાઈડનું નામ યાદ નહીં, બાકી રાઈડ કરી દીધી હે. અને આપણે જે સવારે વહેલા જે નાઈન જે શર્ટ પહેર્યું હતું ને, શર્ટને પથારી ગોળ કરીને આવ્યા, ચમકે અંદર નાહવા જતા, થોડો પેલો હતો કે એટલે નાહવા જતા, તો નાઈને અમે એકદમ પલળી જવા બધું, તો નેચે તો પલળી ગયો પેન્ટ, તો નાએ પલળી જવા. જુઓ, આ પલળી ના મિલ્યું, આ પડી પલળી ગયો, તો પાછું કાલ વાળું શર્ટ પહેરી દીધું હતું જે લાલ હતું. હવે પાછું નાઈન હવે બીજું શર્ટ પહેરજો, પણ હવે હાલ થોડી વાર પૂરતું કાલ વાળું જે હતું એ પહેરી દીધું. હવે બાકી તો મજા આવી ગઈ ભાઈ, નાવાની મૂડ આવી જાય. જે ઈચ્છા હતી પૂરી, જેટલી ગરમી લાગતી હતી, જે પ્રકારે અમને ગરમી લાગતી હતી ને, એ ગરમી અમને હવે નહીં લાગતી. એક પેલી રાઈડ કરી અને નાય ના, એટલે અમને હવે ગરમી નહીં લાગતી. હવે આપણે નીકળીએ ઉપર સીધા વળી આગળ. હવે વિચારી બેટ દ્વારકા હવે જવાનું. હજી તો ભગવાન કૃષ્ણના દર્શન કરવાના બાકી. આ જુઓ, આ જુઓ, હાથમાં ઓમનો હાથમાં બધું, આ જો માટી એવી ને એવી ચોટી, ઓમનોમ લઈને હવે નીકળીએ ભાઈ. આવે તો હોય છે સીધા બહાર. ગાઈસ ગાઈસ ગાઈસ, આગળ ઘોડા ગાડી આવે અને ગાડી લઈને આવે, ચડાઈ નાખશે આપણા ઉપર. પેલો જાય ટોપે ટોપ ગાડી લઈને આવે. તો ઓલરેડી આપણો આ બીજો ભાગ ને થોડો ઓલરેડી થોડો મોટો થઈ ગયો છે બ્લોગ. તો જોઈ લો, બૂટ મેલ લીધા. આ તો બેગ તો ઉપર જ છે. શિવરાજપુર બીચ ઉપર ઉભા હાલ. હવે વચ્ચે જવાનું પ્લેન દ્વારકા, સોરી બેટ દ્વારકા. દ્વારકા મંદિર દર્શન કરવા બાકી આપણે. હવે મંદિર ખુલશે તો આપણે દર્શન કરી દેવો. રાતે થાય તો રાત રોકાવાનું થઈ જાય એવું લાગે કે રાત રોકાવું પડશે અને સવારે આપણે બીજી જગ્યાએ જવાનું, એવું હું તમને આગળના બ્લોગમાં કહ્યું. બાકી આજનો બ્લોગ આપણે શિવરાજપુર બીચ, હવે છે બીચ એટલે દ્વારકા બીચ પર, હા, શિવરાજપુર બીચ જે કહીએ. તો આ બ્લોગ આપણો હોય એન્ડ કરીએ અને નવો બ્લોગ આપણો કન્ટિન્યુ રહે. બીજો બ્લોગ આવશે આપણો, જે આવશે એ બેટ દ્વારકાનો આવે, દ્વારકાનો મંદિર જોઈ ન આવે, આવશે 100%. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મોજ મસ્તી કરતા રહેજો અને તમે ફરવાના નીકળો તો ફરવા નીકળી જજો. અને આ બ્લોગ ઉપર નવા હો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી. ચાલો આપણે મળીએ એક જકાસ નવા વિડીયો સાથે. અને મળીએ તો લાગે ગમે તે આપણે દ્વારકા મળશો કે બેટ દ્વારકા મળશો, પણ મળશો ખરા આપણે. અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને આ બ્લોગ ઓલરેડી મોટો થઈ ગયો, એટલે આ ઓલરેડી મોટો થઈ ગયો, એટલે આ બ્લોગને આપણે એન્ડ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.